ખેડૂત પરિવારમાં જેટલા મતદાર હોય એટલી જ તો થેલી આપો. બગસરામાં એક ખેડૂતને માત્ર ખાતરની બે થેલી મળે. પચીસ દિવસ સુધી રાહ જોયા બાદ ખેડૂત માત્ર ત્રણસો સાઠ થેલી જ આવી.
આ પ્રવીણભાઈ નો પેલા લેજો આ વાત.
ખેડૂતોના હિતની વાતો કરીએ તો સરકાર, સહકારી સંસ્થાઓ કે જનપ્રતિનિધિ ધ્યાન આપે. મતની જરૂર હોય તો સમયે ખેડૂતોને જગતના તાત માનવામાં આવે છે, બાદમાં ભૂલી જવામાં આવે છે. લોહી પાણી એક કરીને ખેતી કાર્ય કરતા ખેડૂતોને સહાય આપવા હંમેશા ઠાગાઠૈયા થાય છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શું કહેશો, આજે કઈ રીતની લાઈન શેના માટેની છે આ?
ભાઈ, આ ડીએપી કિસાનો અને ખેડૂતો માટે ખાતરની આ લાયન છે અને આપણી ગવર્મેન્ટ વારા કે ક્રેન્કું ભરી અને દર વર્ષે આવી પરેશાની કરે છે ખેડૂતોને. અને ગવર્મેન્ટ આપણી મોદીની જે સરકાર છે એ દેશમાં આવો પરિવર્તન આવા આપ્યા રાખે છે કે બે હજાર ચોવીસમાં આવે તમારે બમણી, પણ અહીંયા બપોરે લાઈનમાં ઉભા રહીને ચાર વાગે ઘેરે જઈએ, આમાં ખેતી કઈ કરવી ને કઈ ખાતર મળે અને કઈ ઘેરે આમાં લાઈનમાંથી જવું, અને માણસ દોડાદોડી કરીને અને હરેક જગ્યાએ લાઈનમાં ઉભા રહીને કંટાળી જાય છે.
કેમ અત્યારે ખાતર નથી મળતું?
અને ખાતર ડીએપી ની આ દસક દિવસથી આવા લોકો પરેશાન થાય છે અને ખાતર કોઈને મળતું નથી અને ગુણ બબે ગુણ આપે છે. એમાં ખેડૂત પચાસ વીઘાનું વાવેતર કરે તો આમાં બે ગુણે ક્યારે ભેગું થાય? અને આવું બધું તકલીફો દર વર્ષે ઊભી થાય છે. અને દર વર્ષે રાજકારણીઓ કહે છે કે આ વર્ષે તમને ક્રેન્ક આવી છે, ખાતર પૂરું મળશે. આવા બધા આયોજન ખોટા બોલે અને ખોટું થાય છે.
તમને તમારે માહિતી જોતી હોય બધી હું તમને આપીશ, સમજ્યા?
શું કહેશો દલાભાઈ, કઈ રીતનું આજે આ લાઈન શેની છે આટલી બધી?
બગસરા તાલુકા ખેડૂત અગ્રણી. આ ડીએપી પચીસ પ્રમાણે આવ્યું છે અને ત્રણસો ને સાઠ થેલી ડીએપી આવ્યું છે. ત્રણસો જણાની લાઈન છે, બબે થેલી ડીએપી આપે છે. ખેડૂતોને વાવવું શું એવી મુશ્કેલી થઈ ગઈ છે. ખેડૂતોને વિનંતી છે સરકારશ્રીને કે પાયાનું ખાતર ડીએપી છે, ડીએપી વગર કાંઈ થાય એમ નથી. તો સરકારને એવી વિનંતી છે કે ખેડૂતોને ડીએપી આપે. પડ્યા માથે પાટું છે. કમોસમી વરસાદ વરસ્યો એમાં કઈ ખેડૂતોને થયું નહીં. સોયાબીન નિષ્ફળ ગયા, સિંગ નિષ્ફળ ગઈ અને કપાસમાં ઈળું આવી. એને હિસાબે ખેડૂતોને હવે શિયાળુ પાકની તૈયારી કરવી છે. ઘઉં, શીણા અને ધાણાની વાવેતર કરવું છે, પણ ખાતર વગરનું કરવું હું એવી ખેડૂતોને મુશ્કેલી છે. સરકારને વિનંતી છે કે સરકાર ખેડૂતોને ડીએપી ખાતર આપે એવી.
સહાય કંઈક તમે કહો છો મળી છે અત્યારે? સહાય મળવાની હતી જિલ્લામાં.
એક રૂપિયો કોઈ સરકારને આ સહાય મળી નથી. અમરેલી જિલ્લામાં કઈ મળી નથી અને કોઈને કઈ દીધું નથી. વિનંતી છે કે ખેડૂતોને વારે આવે એમ.
આ શેના માટેની લાઈન છે ને શું કામ આવ્યા છો તમે અહીંયા?
ડીએપી ખાતર માટે.
ની લાઈન છે. અમે બાયું થઈને અમારે લાઈનમાં ઊભું રહેવું પડે છે. ખાતર મળતું નથી ટાણે. બબે ઠેલી દે, બબે ઠેલી શું વાવેતર થાય? આ બાયુને હોતે ઊભા આદમીને પાણી વાળવા જાય કે અહીંયા લાઈનમાં ઊભા રહેવા આવે? આઠ થી ચાર ની લાઈટ છે અને અહીંયા આઠ થી ચાર નો ગાળો ક્યાં રહે આદમી?
એમને દરરોજ દરરોજ આવતું નથી ખાતર?
બાયુને ઊભું રહેવું પડે છે. મળતું જ નથી ખાતર મળતું. આ વીહદી છે, આમનું ધક્કા ખાઈ છે. બબે ઠેલી આપે, બબે ઠેલી વાવેતર થાય? શું કરવાનું સરકાર?